संभावनाएं बन रही है।
અમદાવાદથી Prayagraj જતી ટ્રેનના કોચમાં વધારો કરવામાં આવશે. મુસાફરોની વધતી સંખ્યાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. દિનેશભાઈ મકવાણાએ રેલવે મંત્રીને આ બાબતે અપીલ કરી હતી. સાંસદની રજૂઆત બાદ ટ્રેનના કોચમાં વધારો કરાયો છે. દિનેશભાઈ મકવાણાએ રેલવે મંત્રીનો આ બાબતે આભાર માન્યો છે. તો ટ્રેનના કોચમાં વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદથી Prayagraj જતી જે ટ્રેન છે તેમાં કોચમાં વધારો કરવામાં આવ્યો છે.
રેલવે વિભાગ દ્વારા આજથી અમદાવાદથી Prayagraj કુંભ મેળાની ટ્રેનોમાં એક્સ્ટ્રા કોચ લગાવી યાત્રિકોને વધુ સુવિધા મળે તે માટે રેલવે વિભાગે વ્યવસ્થા કરી છે. આ વ્યવસ્થા માટે હું દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અમદાવાદના જનપ્રતિનિધિ તરીકે હૃદય.